ભગવાન
તમારી જય જય.
જય જય ક્યાં અહીંયા જય જય થઈ ગયું છે.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો આપણે બધું કામકાજ પતાવીને થઈ ગયા છે તૈયાર કપાસ વીણવા જવા માટે. અને હવે હું જોઈ લઉં આમાં શું છે. આ કપાસ અહીંયા ખાલી કરી દીધો છે, 2 દિવસથી અહીંયા પડ્યો છે પણ બાંધ્યો નથી હજી. આ કેમ ખાલી નથી કર્યો? તો આમાં તો છે, શું છે કહું તમને, દેખાય નહીં, ખાતર છે. મને એમ કે કપાસ છે આમાં એમ થોડુંક, તો મેં કીધું કપાસ નથી. અને આપણે હવે જવાનું છે કપાસ વીણવા માટે. અહીંયા આપણે કપડાં બોળા ભીના કરીને રાખી દીધા છે, બપોરે આવીને ધોઈ દઈશું. એટલે પાવડર નાખીને ઓલો કરી દીધા છે, એટલે પછી થોડો ઘણો મેલ કપાઈ જાય, એટલે પછી બપોરે ધોઈ નાખીશું. અને આજે તો મેં અલ્કેશનું શર્ટ પહેરી લીધું છે, થોડુંક આમ ઓલું છે પણ હાલ હે, કેમ કે કપાસમાં ઓલું સ્વેટરને એવું પહેરીને જાઉં ને તો એમાં બધું ઓલું અંદર કરી જાય છે ને તો નીકળતું નથી ને, એટલે મેં શર્ટ પહેરી લીધું છે આજે તો. અને ઠંડી પણ લાગે છે. તો અલ્કેશ તો આજે વહેલા જતા રહ્યા છે, હું એક રહી ગઈ છું પાછળ, કેમ કે મારે થોડું ઘણું થોડું ઘણું કામ હોય એટલે હું તો થોડાક દિવસ હું આગળ જતી રહેતી હતી કપાસ વીણવા માટે. પણ હવે તો અને હજી જે કાંઈ સૂરજ દાદા પણ દેખાતા નથી, પણ કપાસ વીણવાની ત્યાં મજા આવે છે એટલે તે આળા નથી આવતી, કેમ કે સરસ ખુલેલો છે કપાસ, એટલે વીણવાની ઈચ્છા સારી થાય એટલે વહેલા જતા રહે. અને આળા આવતી હોય અને ઠંડી લાગતી હોય એટલે પછી એવું થાય, કેમ કે ઈયાળાવાળો કપાસ હોય તો થોડી ઘણી આળા આવે એમ, ઠંડુ લાગતું હોય ને. આ તો કપાસ સરસ છે એટલે વીણવાની પણ સારી એવી મજા આવે. એટલે અલ્કેશ તો જતા રહ્યા છે કપાસ વીણવા માટે. અને સૂરજ દાદા પણ હજી કાંઈ દેખાતા નથી. અને થોડું શિયાળાનું વાતાવરણ, સવારમાં થોડુંક આમ ઝાકળ ભરી હોય, ઠાર ઠારવાળું, એટલે થોડું આમ ધુમાડા ધુમાડા જેવું વાતાવરણ લાગે, ધુમ્મસ ધુમ્મસ જેવું જોઈ શકો છો તમે આ બાજુ. એટલે સવાર સવારનું વાતાવરણ તો એવું જ હોય, એટલે એવું કંઈક હોય. અને એના કારણે અને શિયાળામાં પાછું દી થોડોક મોડા આવે, ઉપર આવે. ને ઉનાળો હોય તો દિવસ લાંબો હોય ને શિયાળો હોય તો થોડોક ટૂંકો દિવસ હોય. તો સાંજે વહેલા આથમી જાય સૂરજ દાદા અને સવારે તો વહેલા નથી આવતા, પણ સૂર્યોદય વહેલું એમ નથી થતું, પણ તોય તે આપણે તો કામ કરવા જવાનું જ હોય. આમ તો 7 વાગવા આવ્યા છે, હજી 7 વાગ્યા નથી, નકર 7 વાગે તો સૂરજ દાદા દેખાય, પણ હજી કંઈ દેખાતા નથી. અલ્કેશ તો કયું ના જતા રહ્યા છે, હાવ કેટલે પોગી ગયા છે એ શી ખબર. પછી મારો એકનો જ સા વાહે રહી જાય, એટલે હું તો હવે જલ્દી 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 જાઉં કપાસ વીણવા. અને અહીંયા પણ સરસ મજાના ફરીથી ખુલવા માંડે છે આપણામાં પણ કપાસ. નકર પહેલાં તો અમે વીણ્યો ને કેટલા 15 દિવસ થઈ ગયા ને ત્યાં લગીન ખુલતો નહોતો. તમને એમ થતું હતું કે કપાસ ખુલશે કે નહીં, પણ કપાસના ગેડવા કૂણા હતા ને એટલે નહોતો ખુલતો. હવે તો પાકા ગેડવા થઈ ગયા છે એટલે ફરીથી ખુલવાની શરૂઆત કરે છે, પણ એટલો બધો સરસ આપણામાં નથી ખુલતો, એટલે ડુંગળીનું વાવેતર કરવાનું થઈ છે તો આપણાનો કપાસ કાઢી નાખવામાં આવે. પણ ઓલા પડામાં સરસ છે કપાસ. મોટા ભાગે ઝાઝા ભાગે અમુક અમુકને ઈયળો આવી ગઈ છે, એમને તો કાઢી નાખ્યો છે કપાસ. પણ એ પડાનું અમારું બિયારણ સારું છે એટલે એમાં તો કંઈ ઈયળ બિયળ આવી નથી, સરસ છે. પોદા પોદા કપાસ વીણવાની મજા આવે એવો. અને આ થોડોક એવો છે કેમ કે આ બિયારણ અલગ છે, બિયારણમાં ફેરફાર હોય એટલે એવું થતું હોય. અને ઝાઝું બધું પાણી વાળવાનું, પાણી પાવે અને ઝાઝું બધું ખાતર નાખવાથી પણ ઈયળો આવી જાય, એટલે મીડિયમ સાઇઝનું માપનું જ ખાતર નાખવાનું એક બે વાર, તો કપાસ પણ સારો થાય. અને વધારે લોભ કરવા માટે વધારે ખાતર નાખીએ તો પણ બગડે, ઈયળ આવી જાય એમાં સાદા ખાતરને કારણે. અને ખાતર ઓછું હોય ને પાણી ઓછું હોય ને તો એ તે સરસ કપાસ ખુલે. તોય તે આમાં ઝાઝું ખાતર નથી નાખ્યું, પણ આ બિયારણ ઝાઝું છે. અને આ છે, આ તો દાંતીને એવું કઈ મૂકી ગયા ના, આ આલુ આવ્યા હતા ને ખેતરમાં તો મૂકી ગયા. કપાસ કાઢવાનો થઈ છે ને ત્યાં કામ આવશે એટલા માટે અહીંયા જ રાખી ગયા શેઠ, કેમ કે અને અહીંયા ચણા આ ભાઈના તો કંઈક આવા આવા થયા છે પડોશીના, અમારા જીરા કરતાની પાછળ વાવ્યા, પણ ચણા તો જલ્દી ઉગી જાય એટલે ઉગી ગયા છે. અને જીરાની તો વાત જ ના થાય. તો એવું કંઈક છે. તો આ બાજુ તુવરને પણ ફાફડી આવવા માંડી છે અને નાની નાની દૂધી પણ આવી ગઈ છે. શિયાળામાં બધું બકાલું, ચોમાસાનું બકાલું હોય ને એ ઓછું થાય, પણ તોય તે પાણી મળે એટલે થોડું ઘણું થોડું ઘણું થઈ આવે. તો આવું કંઈક છે ને આપણે પોગી ગયા છે કુંડીએ. કુંડીએ એમ જાઓ પાણીમાં દેડકા કૂદાકૂદી કરે છે. હમણાં હું આવીને તો કૂદાકૂદી કરતા હતા, અત્યારે તો કાંઈ દેખાતા નથી. રીંગણ આવ્યા છે અને દૂધી આવે. હા બાપા, ઠંડુ કેવું લાગે. અહીંયા કુણી કુણી સરસ મજાની દૂધી આવી છે. હવે તો જોઈ લીશે એટલે રાંધવાની થઈ છે ત્યાં લઈ જઈશું, નકર અમને ખબર નહોતી કે અહીંયા દૂધી આવે છે એટલે પાકી થઈ જતી હતી. અને લાલ કલરના તુવરને પણ ફૂલ સરસ આવ્યા છે. તો હવે હું જોઉં, અલ્કેશ તો હજી કાંઈ દેખાતા નથી. આમ છે આગળ, આમાં નથી દેખાતા.
ના, નથી દેખાતા. જો આ દેખાય. હા, થોડાક થોડાક એવા દેખાય છે. તો હવે હું જાવ એમની આગળ, પણ અહીંયા થઈ નથી જવું મારે, કેમ કે કપાસમાં અંદર હલાય નહીં, કેમ કે કપાસ ખરે ખુલેલો જાજો છે ને એટલે ખરી જાય. એટલે આમ રસ્તે રસ્તે થઈને હાલીને જવું જોઈએ. હજુ થોડું ઘણું આગળ જવાનું છે, એટલે હું તમારી હારે વાતો કરતાં કરતાં જાઉં તો મજા આવે. અહીંયા આવું કંઈક છે, વાવેતર થઈ ગયું છે બધે. આમ જો, આમ મેં લગીને બધે થઈ ગયું છે અને થોડો ઘણો થોડો ઘણો ક્યાંક ક્યાંક કપાસ દેખાય છે. એ પણ થોડા દિવસોમાં લગભગ નીકળી જશે, કેમ કે થોડો ઘણો કપાસ વીણવાનો હોય તો લોકો વીણે અને પછી ઘઉંનું કેવું વાવેતર કરી દે, કેમ કે હજી શિયાળાના ઝાઝા બધા દિવસો બાકી છે, એટલે ત્યાં લગીન તો પાણી હોય એટલે પડતર ન રહેવા દે. એટલે એવું કંઈક છે. અને મારો હાથ પણ દુખી આવ્યો છે હવે તો ફોન પકડીને. ને જોવું હું અલ્કેશ તો બસ આજે બધે જતા રહ્યા, મારે એકનો સાહ પાછળ રહી જવાનો. જલ્દી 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 હું તો જાઉં હવે, પણ જલ્દી જલ્દી હું તો જાવ તો ખરા, પણ હવે એ કેટલા મસ્ત ચણા મોટા થઈ ગયા છે. હા, આ તો જોયા નહીં, અહીં કપાસ કાઢીને ચણા વાવી દીધા. એ આજે જોયા મેં પહેલી વાર ઝાઝા દિવસ ત્યાં. કાલે આવી હતી પણ મેં એ બાજુ નજર નહોતી કરી. મારો સાહ લેતા ગયા આગળ, લેતું જવાય, એકલાના સાહ લઈને જાય. આમ જો અલ્કેશ કેટલે આગળ જતા રહે છે ને મારે તો હવે અહીંથી સાહ લેવો જોઈશે, કેમ કે આપણે ઓયડી હતા. એટલે હું જલ્દી જલ્દી હવે કપાસ વીણવા મને લાગી જાઉં, કેમ કે પાછળ રહી જઈશ. અલ્કેશને પકડવા જોઈશે મારે, નક્કર પાસે મને કહેશે કે તું પાછળ રહી જાય છે. તો ફ્રેન્ડ્સ, કપાસ વીણતા વીણતા આપણે અહીંયા પહોંચી ગયા છે અને હું તમને બતાવું કે આ કપાસનો છોડવો કઈ જાતિનો છે એ તમે કમેન્ટ કરીને કહેજો, તમને ખબર હોય ને તો. કેમ કે આવો મોટો કંઈક છોડવો છે અને એટલો ફાલ આવ્યો, એટલો ફાલ આવ્યો કે એના ફાલની તો વાત જ ના થાય, પણ ભર્યું ગેડું લાગેલું એકેય દેખાતું નથી. એટલે તમે જો ખેતી કરતા હોય અને તમારે ત્યાં કપાસનું વાવેતર હોય તો એ છોડવો કયો છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હવે આપણે કપાસ વીણવાની શરૂઆત કરી દઈએ. આટલે પગે છે અડધેથી અને અલ્કેશ હજી આગળ છે, જલ્દી જલ્દી વીણવું જોઈશે.
તો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને બધાને. ને આજે આપણે બપોર આવી ગયો છે ને સુશીલાને તો બહુ ભૂખ લાગી એટલે આગળ વહી ગઈ છે ને હું પાછળ રહી ગયો છું. તો હવે ધીમે ધીમે હું પણ ચાલીને જાઉં છું અને અત્યારે નીકળી ગયા છે. હવે બપોર આવી ગયો એટલે વાડી ખાઈ લઈ, પછી પાછા કપાસ વીણી. કપાસ વીણવાનો બહુ થઈ ગયો છે હવે, એટલા માટે હવે કપાસ વીણવાનું કામકાજ સવારથી માંડીને સાંજ લગી. અને મેં લઈ લીધું છે સ્વેટર સવારમાં, કેમ કે ઓઢીને આવવા થાય એટલે પહેરીને આવ્યા હતા વહેલા, ટાઢ વાગતી હોય તો આવું કંઈક છે ને હવે અમે જઈએ છીએ વાડીએ. તો બને રહેજો, શું બનાવ્યું છે ખાવામાં એ પણ તમને હું કહું ને બતાવું.
ફ્રેન્ડ્સ, અમે જમીન ને પછી આજે તો બધા બહુ બધા કપડાં ધોયા અને અલ્કેશ આજ સવારમાં નહોતા નાહ્યા એટલે અત્યારે નાહીને તૈયાર થઈ ગયા છે કપાસ વીણવા જવા માટે. મારે ચંપલ પહેરો, એ ક્યાં તપેલી લઈને જાવું?
ચા બનાવો. હાલો હાલો, ચા નથી બનાવવી.
તમે બસ ચા નથી પીવી હાવ.
હાલો હાલો, આ તો પાણી ભરીને જવાનું.
હમણાં જ ખાધું ને હું ચા પીવાની હોય. તો હવે જઈએ કપાસ વીણવા. અલ્કેશ તો ચા નથી બનાવતા, પણ પાણી આમાં ઊંડે જતું રહ્યું છે, પીવાનું પાણી આમાં ભરેલું છે એટલે એનાથી પાણી કાઢે છે ટાંકામાંથી, પછી ભરી દઈશું કાલે. કેમ કે અને આ બાજુ બધા કપડાં સૂકવી દીધા છે અને આવું કંઈક બપોરનું વાતાવરણ છે. આ બાજુ શું વાવી દીધું હે ભાઈ? પાણી પાઈ દીધું. અને જો આમ કોઈક આવ્યું, જો આવી ગયું. ભૂખ લાગી છે ને એટલે રોટલી રે. હા, પૂરું થઈ જાય ને પછી આવે જ ખાવાનું ટાઈમે નહીં આવે. બીજું કૂતરું અહીં મેં નાખ્યો તો રોટલો, બીજું કૂતરું આવીને ખાઈ ગયું. બધા માટેથી ક્યાંથી લાવું હોય એટલું. અને બનાવે જાજુ તો અહીંયા આવતા નથી. શાક હતું અંદર, શાક નાખી દો એકલું લુખું. સારું તો હું જાઉં. અલ્કેશ કૂતરાને ખાવાનું આપતા આવે છે. રોટલી તો પૂરી થઈ ગઈ છે લગભગ, પણ શાક આવશે તો શાક આપી દઈશે. કેમ કે કૂતરી છે ને એટલે એને બચ્ચા હોય એટલે ખાવાનું દેવું જોઈએ. પણ કઈનું ખાવાનું નાખ્યું હતું પણ એ આવી નહીં, બીજા કૂતરા આવીને ખાઈ ગયા. તો હવે એને ગમે એ દેવું જોઈએ, કેમ કે વિયાયેલી છે કૂતરી એટલે બચ્ચાવાળી છે નાની. અને પોપટભાઈ પણ બહુ અવાજ કરે છે આજે તો. અહીંયા બહુ બધા ઝાઝા બધા પોપટ રહે છે એટલે બહુ અવાજ આવે છે. તો હવે આપણે જઈએ કપાસ વીણવા માટે. તો અડધે પોગી ગઈ છું હું. અને આ બાજુ કેવો ઊંડો ઊંડો માર્ગ છે, આમાંથી હાલીને જવાનું હોય પણ અહીંયા આપણે નથી જવું. અને અમારે આ ધાણા કેવા થયા છે જોતા જાઓ, સરસ મજાના. હવે રોપ મસ્ત લીલું લીલું દેખાય છે, પાણી પાઈ દીધું એટલે સરસ મજાનો આમ લીલકાઈ ગયો છે, નકર દેખાતો નહોતો પણ હવે તો સરસ દેખાય છે. અને ધાણા પણ સરસ સરસ મોટા થઈ ગયા છે એટલે મેથી પણ સરસ થઈ ગઈ છે. જોઈ શકો છો એકદમ લીલો થઈ ગયો છે આખો પાળિયો. અને તો હવે સાંજે તો કંઈક બનાવવા જેવું જોઈશે, થેપલા જેવું. આગળ પણ બનાવ્યા હતા પણ ત્યાં તો નાની નાની મેથી હતી, અત્યારે સરસ થઈ ગઈ છે.
ફ્રેન્ડ, સુશીલાને કેવા મરચાં મળ્યા છે? ઓલા આપણે બજારમાં વેચાઈ બહારના દેશના અમારે સોંપેલા છે, પણ લાગતા નથી એટલે
શેઠ જાત્રાએ ગયા હતા અને ત્યાંથી લાવ્યા હતા બિયારણ. તો આવા કંઈક ઓલા શાક બનાવવાના નથી મરચા આવતા, એ મરચા છે.
એ મળે
આ મરચી વાવેલી પણ હરખી, કેમ કે અહીંયા હવામાન અનુકૂળ નથી આવતું ને એટલે ઝાઝા બધા નથી ઉતરતા, પણ તોય તે થોડા ઘણા થોડા ઘણા ઉતર્યા છે. તો આપણે લઈ લઈએ
મરચા.
મરચા.
અને હાલો હવે જવા દઈ વાડી. રોજ અમે બકાલામાં તો આવતા રહીએ છીએ, કેમ કે બકાલાની જરૂર પડે અમારે, એટલે રોજે રોજ.
રોજ રોજ આવા થઈ જાય, જુઓ તમે આવા
અને સુશીલા અહીં ઉતારે છે મરચાં, કેવા થઈ ગયા.
એ બિયારણ છે ને એટલે આવા થઈ જાય. જો અનુકૂળ હવામાન નથી આવતું ને એટલે આવા બગડી જાય.
તો ફ્રેન્ડ, આવા બગડી જાય આવી રીતના કંઈક.
અલગ અલગ છે. આ કોઈક તોડી નાખી દીધું, તમે તોડી નાખી દીધું ને રીંગણ?
હા,
રીંગણ નથી લેવાના?
ના, રીંગણ નથી લેવાના. રીંગણને રોજ
હાલો તો હજુ મારે મેથીની ભાજી ઉતારવી જોઈશે, કેમ કે આજે શું બનાવવાનું છે?
તો બનાવવાનું છે.
કે
આ મરચાં રહ્યા લીલે અહીંયા છે, અહીંયા મરચાં છે.
ક્યાં મરચા? કૂણા છે પણ હજી
તે કૂણા જ લેવાના હોય, પાકા નહીં લેવાના હોય. નહીં ફ્રેન્ડ, તીખા લાગે પાકા હોય
પાકા જ ખાવાના હોય. કૂણામાં શું
તો. ફ્રેન્ડ હાલો હવે અમે વાડી જઈ અને આ બાજુ મારી રીંગણીઓ છે, એમને હું પાણી પાઈ દઉં. ઘણા દીથી પાયું નથી
બે જગ્યાએ, એક જગ્યાએ બકાલું વાવેલું હોય તો સારું રહે. આ તો અડધું બકાલું હોય ને અડધું બકાલું ત્યાં, એટલે અહીંયાથી વીણવાનું થોડા ઘણા.
પાણી બકાલું. તો આવી રીતના કંઈક મેં પાણી પાઈ દીધું છે.
એ સક્કરિયાનો વેલો હતો વાવેલો, તમે એ ક્યાં
અહીંયા છે ને આગળ,
દેખાતો નથી, મને જોવા દો તો.
અરે અહીંયા દૂધી છે થોડી.
બે આ સક્કરિયું વાવ્યું, સક્કરી થતો નથી, દૂધી જ છે, મને ખબર છે. કાલ દૂધી નથી બનાવવાની પણ હો,
કેમ? તો ફ્રેન્ડ, હું આવી રીતના કંઈક પાણી પાઈ દઉં એમને.
કાલ બીજું કંઈક વસ્તુ બનાવવાની. એટલે મને એમ થયું કે ઢોલ પડી તો શું, મને એમ થયું
અહીંયા અમારે સરસ મજાના ફૂલ પણ આવી ગયા. જો ફ્રેન્ડ, બતાવું તમને ગલગોટાના.
ગલગોટો મેં લીધો.
અહીંયા છે આવી રીતના કંઈક, દેખાતું નથી.
ફૂલ આવે ને તો મસ્ત લાગે ને.
આવી રીતના કંઈક ફૂલ આવી ગયા છે મસ્ત. એના ફૂલ આવે ને પછી મસ્ત લાગે. હમણાં એક ગલગોટો છે, ગઈ સાલ ઘણા બધા હતા. તો
અહીં ગલગો આપણે અહીંયા ગલગોટો કઈ બીજું કઈ કહેતા હોય ખબર?
શી ખબર જી કહેતા હોય, બીજું કંઈક કહેતા હોય તોય ભલે ને ગલગોટો કહેતા હોય તોય ભલે, પણ અમારે આવી ગયા છે.
કારેલા કેમ છે?
અને કારેલા લાગતા જ નથી હવે.
સીઝન વહી ગઈ તો
ના, કારેલા લાગે છે ફ્રેન્ડ, જુઓ તમે અહીંયા કેવા મસ્ત એના કારેલા પણ આવી ગયા આવી રીતના કંઈક. તો હાલો હવે જઈ વાણી ધીરે ધીરે.
આમાં પણ કપાસ ખુલી ગયો.
આમાં ખુલી ગયો છે કપાસ, આખા ભાગમાં જ ખુલી ગયો ફ્રેન્ડ. હવે કપાસ વીણી વીણીને થાકવાના છે.
ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ઓરડીએ અને હવે કપડાં લઈ લઈએ, કેમ કે બપોરે આપણે કપડાં ધોઈ નાખ્યા હતા. હજી આપણે ઘણું કામ બાકી છે, કેમ કે નાવા ધોવાનું, રાંધવાનું છે. આજે તો બનાવવાના છે મેથીના થેપલા. મેથીના ભાજી તો ઉતારી લીધી છે મેં, પણ હજી કપડાં વાળવાના, ખડી કરવાની એવું બધું કામકાજ બાકી છે.
ને આજે તો એ ભગવાન, થોડોક વાળો તૂટેલો છે ને એટલે કપડાં તૂટી જાય ને એનું ધ્યાન રાખવું જોઈશે, કેમ કે અહીંયા વાળો એ હાલે વાળો તૂટી ગયો, વાળો તૂટી ગયો, કપડાં નીચે પડી ગયા. પકડવા તો આવો, હું કઈ રીતના બધું પકડું, પકડવા તો આવો. બધા કપડાં ગંદા થાય. થોડીક વાર સ્વેટર હોદી, પણ સ્વેટર અહીં નહોતું નાખવાનું તોય નાખ્યું.
નહીં, એમાં મારો વાંક નથી હો.
તો આ પકડો, ફોન પકડો.
ફોન હું પકડે?
ભગવાન,
તમારી જય જય હો.
જય જય ક્યાં અહીંયા જયા જયા થઈ ગયું છે. આવી રીતના કઈ સ્વેટર ગંદુ થયું
ના ના,
તો વાંધો નહીં, સુકાઈ ગયું તો બે સ્વેટર ધોઈ દેવા દેતા તો ન ધોવા દીધું.
હો
હલકે એક સ્વેટર ધોવા દીધું પણ સુકાય નહીં એટલે મને મારા પર ગરમ થઈ ગયા, ગુસ્સે થઈ ગયા કે સુકાય ન તો હું શું પહેરી સાંજે, આ સુકાઈ ગયું, ધોઈ નાખ્યું તો ધોવા ન દીધું. હાલો હવે હું ઘડી કરી લઉં કપડાની.
કરી લે. હા
અને સાડી તો આપણે અત્યારે ધોઈ છે. અને મારા સ્વેટર સુકાયા નથી નથી સુકાયા એની કાંઈ ખબર નથી, પણ આ થોડું થોડું ભીનું લાગે હલકે તમારું સ્વેટર હો. ત્યાં નથી ચાલુ. અહીંયા આપણે ઉતારી લાવ્યા છે મેથીની ભાજી, એક બાજુ કપડાં છે ને એક બાજુ બકાલું ને બધું અહીંયા જ મૂકી દીધું છે. પણ આ થોડુંક આમ સાફ કરવાની હતી એટલે અહીંયા મૂકી દીધી છે. અને પહેલાં હવે કપડાં વાળી લઉં અને પછી સુધારી લઉં. એટલે હવે હું બહારથી હજુ બીજા કપડાં લેતી આવું. આજ તો જાજા બધા કપડાં ધોઈ નાખ્યા તમે, બપોરે આરામ નતો. લાઇટ વળે છે પણ તોય તે અંધારું અંધારું છે. અને માથું મારું કપાસમાં વીણવા ગયા હતા એટલે આમ કેવું થઈ ગયું, વાળની ચૂંદડી બાંધેલી હોય એટલે.
હા
ને માથું ઓળાવવાનું હજી બાકી છે અત્યારે સાંજે, કેમ કે પણ અત્યારે હવે નથી વાળું, સવારે જ વાળું. અને અહીંયા હલકે છે, હલકેશને તો કામ કરીને આવે ને એટલે ચા જોઈએ જોઈએ. પછી બપોરે ખાઈ લે ને તોય પછી એમ કે ચા પીવી છે. ચાની બહુ આદત ન પડાય હલકેશ, સાચું કહું
હો હો, બપોરે બંધ કરી દીધી. ક્યાં પીધી? પીધી
પણ સાચું પછી ડાયાબિટીસ થાય. અને આ કાળી ચામાં હું બ્લેક ટી છે અને ઓલી હોય તોય એમ થાય કે ચા પીવી. આ તો આવી કંઈક આવી બ્લેક ટી, અને મને આવડી બધી પીવાય, આવડી બધી, આટલી બધી હું ન બનાવી દઉં ને તો જાતે બનાવી લે, પણ ચા પીધા વગર ન હાલે સાહેબને.
હું નાખી.
તો ફ્રેન્ડ્સ, અહીંયા થઈ ગયું છે બહાર તો અંધારું અને અંદર પણ અંધારું છે. તો હું તો અહીંયા લાઇટ પડે અહીંયા આવી છું. તો હજી આપણે થોડું ઘણું કામ બાકી છે, હજી રાંધવાનું એવું બાકી છે ને કપડાની ઘડીને એવું કરીને મૂકી દીધું છે આપણે. અને અહીંયા મેથીની ભાજી પણ મોળી લીધી છે. હવે બનાવીશું આપણે થેપલા, થેપલા ના હલકે. તો એવું કંઈક છે. તો થોડું ઘણું કામ બાકી છે હજી, મરચાં અને એવું લાવ્યા, અંધારું છે અહીંયા.